એ સાયકલ ઉપર ઉતાર, સાયકલ ઉપર ઉતાર, સાયકલ ઉપર ઉતાર, સાયકલ ઉપર ઉતાર.
ચાલો. એ ભાઈ વાપરત ખરા. એ ભાઈ, એ એ ભાઈ, મારી તો વાત સાંભળ.
હા, ઉતાર, ઉભા ઉભા, ઉતાર ઉતાર, બીજા.
શું કહેતો હતો? એટલે પણ ઘરે ઘર વાટો ખા દે. હું કહું વાતો કર.
હા,
મારો છોકરો અત્યાર સુધી ફેવરતો હતો તમે મારા છોકરાને ભાઈ, અને એને ઓટો માંગે એટલે તમે છોકરો દેવા માંડ્યો.
તો તમારે શું કામ વાંક? મેં ના પાડી હતી તો ભેગું ના રમતું, તું અલગ રમશે. દર વખતે આ બે બાક
એટલે પણ આ બે બાકા એમાં તો તમે ઉપરોનું લઈને આવ્યા, એ બે લાખ હતો એમાં.
ઉપરો લઈને તમે મારા છોકરા ઉસીનું મારું.
મારું શું પેલો પીખો કહેતો હતો ને એ વાત સાચી છે. મારો ભાઈ એક નંબરનો પધર મજા આવે પણ નુગડો હોય એક નંબર. એ ભાઈ, તમે જતા રહ્યો, નકર તમારી મર્યાદા નહીં રહે હો.
અલ્યા હું હું
શું એટલે તમે જતા રહ્યો, હાથકું મર્યાદા નહીં રહે.
એ યાર, મેરા ભાઈ યાર જતા રહે ને, તમારી હરખી મર્યાદા નહીં રે.
જતો જતા રહ્યો, ખાલી ખોટી મર્યાદા નહીં રહે મોટા ભાઈ.
મોટો એટલે ખોટો.
એ છોકરો, તમે ઘેર જતા રહ્યો.
તમે બે જતા રે, તું ઘરે જા લે. બસ કાંઈ ઊભો કરજે.
હાથ કહું તમે કહો.
હું હું મારા ભાઈ હા ખોટો લાગ્યો, મને બહુ દુઃખ પડે બેના. અત્યારે બે ભાઈઓ ગવાર ભેગા ગાતા ભેગા કરતા હોય અને બે ગોણા ગાતા હોય. હા હા, એ ખોટું કર્યું મારા ભાઈ છે. હા, યાદ મારા ભાઈને બહુ યાદ આવે. એવો આટલે ગવા લેતો હોય ના, મને બોલાવતો હોય કોઈ હોય કે હેડ ઘરે પાણી પીવા. એ મારા ભાઈ જો ખાલી ખોટું બાકી નાના છોકરા કારણે એમાં આટલું ભેગું થયું, મારે જવું પડે.
એટલે તડપા, એટલે ચમ એકલા એકલા મથી રહ્યા તમે?
હા, લે તું એકલો જ નતું ને.
હા, દાડિયા નહીં કરે
ના ના, આ તો ખાલી ભેગો કરવાનો, દાળિયા વાઢી નાખે.
તો દાડિયા કરી દેજો ભેગું કરવા.
હા, એ તો ચાલશે, એ તો હું કરી દે.
એટલે તમારે એકલા થાય ગયા?
બધું થાય, મહેનત તો કરવી પડે.
એટલે પણ તમારે એકલા ના બધું થાય કદી?
થઈ જશે, શું ના થાય?
એટલે માથું ખબર તમને?
હા,
માથું
હું ઉરી મારતું એટલે ભેગો કરો.
સારું ભાઈ, તમે એકલા એકલા છો? મને તમારા ભાઈ છો જ્યાં?
એ એમ કીધું રાતે સાયકલ બાબત, છોકરા બાબતે એ ડખો પડે.
એમ તો હું થયું?
હા, છોકરા કહો કે મારે છે પેલા તે મારા ભાઈએ વળી બે લાફા ચોરે, હિંમત થયો ઝઘડો.
તો પછી તમારા ભાઈનું બેનું સમાધાન નહીં થયું હજુ?
ના તો તમે કોક, તું તો કે કોક કરણ, તું કોક બે શબ્દ કહેજે મુજારભાઈ.
હું કરું. હા, કહું.
આ દિયા મારે એક માથું પર રાતે મારો ઓર્ડર ચો જવું આમાં રાતે?
હમણાં રાત હમણાં
મારા ભાઈ વિશે બહુ બોલી ગયો, મને બહુ પસ્તાવો થાય. મને મારો ભાઈ જોડે ને તો જ મને ગમે.
અરે ડો ઘરે જવું.
હાલે હાલો તાન ઘરે દારૂ આમાં રાત હેડો. હજુ તને ખબર નહીં, ભાઈ વગર ભરભારા ના હારા, સમજ્યો?
હા,
હા ને મેં મારા ભાઈને ને એના ફોન કર્યો, એ અમદાવાદ થી આવ્યો.
અત્યારે આવો.
હા, તો મને તો એવું લાગે મારા નેના ભાઈના કોકે કોણ ભર્યા.
સાચી વાત. હા, એવું જ લાગે મને.
હા, કોણ કો કોણ ભર નાખ.
મને એવું જ લાગે કોણ ભરે લાગે.
મારો ભાઈ મારા ઉપર વિશ્વાસ રાખે તો મારો મોટો ભાઈ સારું આમ શાંતિથી રહે.
ભાઈ ટોકન ના
હા, હું મારા ખેતરમાં ગવાર ભેગો કરતો હતો.
અંકલ તું એટલે હું તો પેબાઈ પણ આવ્યો. આ તો ગવા ભેગો કરતા હતા. અમે તો જોયું, હું એમના જોડે ગયો. એ તો કે કાલે હલાવવાનું કે આવજો તમે. તો તમે એકલા કરતા હતા, તમે ભાઈ ચો ગયા?
હા, મારા ભાઈ તો એવું બન્યું ને મારે છોકરા બાબતે બન્યું.
શું કેવી રીતે પણ ક્યાં તો ખરી.
કહું, જો મારો છોકરો સાયકલ ચલાવતો, એનો છોકરો ધક્કો મારતો, મારા છોકરાએ ઓટો ના આલી તો એમાં મારા છોકરા મારા છોકરાને બે જણા બાંધ્યા અને એમાં મારા નાના ભાઈ આવીને મારા છોકરા બે લાફા મેલે.
બરોબર.
હા, એને મરાય ને એના તમે જ કહો ભીખાભાઈ, તે કેવું પડે.
કે આવું તો પડે ને તમારે કઈ હેરો. અને જમીન હેરા નતા વાવતા
આમાં હવે હું આવું એવું બનાવ બન્યું.
પણ એમ વાયુ એમને ને વાયુ એમને હતું ને.
મારા ભાઈ અંગાત એવું બનાવ બન્યું મારે. બનાવ બન્યું. લા મને તો લાગે કે કોણ ભરે અમારા ભાઈને. નાક મારો ભાઈ આવું ના કરે, મને વિશ્વાસ છે મારા ભાઈ ઉપર.
સાચી વાત તો કોણ પડ્યા છે. આહા, રાતે જે રોકેટ માર્યું ને કમ્પ્લીટ નિશાના પર વાજ્યું. હે, કેવું તે શું કર્યું?
હા, હેડો અરે
બે જુદા પડી ગયા.
હા, એ હું નહીં બોલાતો, એરો મને નહીં બોલાતો.
હવે હેડો ઘરે.
થોડું અને એવો લાકડી મોકડી ચોટાતો.
તમે ના ભાગલા પાડ દો.
ના ના, પાડવાના હતી.
તમારે તો તમારા ભાઈની જરૂર હે.
હા,
તમે તો ભજનો કરો, પછી બક્ષીસો મળે, લોટ રૂપિયો કમાવો. તમે તો તમારા ભાઈની મેલો ને એક મગા પડતો તમારા ભાઈના. હેરો
ના લાગે, ના લાગે. એમ તો આ પીખલા ઉપર પડે કોણ તો એને જ ભર્યા લાગે અને હરકતું ડુંકું મેલ્યું બધું બાણ હશે, હરકતું હરકતું જોઈએ.
હા, હેરો તને હવે રાત પર આવી હેરો.
હા, લાડો કરે ભલે હેડો.
ના, ગમુ સાઈડ જવું હવે.
આપણે તો ઘણા દાડે મળ્યા નહીં, અને આપણે જૂની ભાઈબંધી ભૂલી તો નહીં ગયો ને?
હોવે. ના યાર, હું ભૂતો છે યાર.
હા, ભૂલી ના જતો બાહો. હવે તને કહું એક વાત કહું, કોઈ કહેવાનું નહીં તાર, બરોબર?
કયો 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 તો ખરી યાર. હા બોલ.
એટલે આજ તો ઘરે જવું, મુચાલ પના ઘરે જવું આજ તો. અલે આ ભીખા બે ભીખા ફા અને પેલા બે વાતો કરતા કરતા આપણે મને હંતી જવા દે.
હા,
વાત કહું, તારે કોઈ કહેવાનું નહીં.
બોલો.
કઈ પોડે આપણે જે પેલા બે ભાઈબંધ ભાઈ હતા ને, પેલો કાળું પેલો મુંચાલ પા, એ પેલો બેના તો મેં હે ને રોકેટ માર્યું તો ઇક્કન ચોટી ગયું.
નહીં કહું. હા હા, બાકી ત્રીસ રૂપિયા કમ્પ્લીટ.
હંસલો બગલો કરતા હતા ને, હંસલો એવું આમ જ્યું, બગલો એવું આમ જ્યું, જુદા પાડી નાખ્યા મીએ.
હા, બગલો એમ જો. હવે આપણે કોઈ પૂજા પાયગા કા નહીં.
ના પાડે કે આપણો તો ચી ભાઈબંધી ખબર ઉભો રહીને ચો ના આવી.
એ ગમદારમાં મોડું થાય તો દૂધ લેવા જવું હો.
હું દૂધ
ત્યાં દૂધ લેવા જવું એમ.
ચમ અતારમ
એટલે હવારે દૂધ ચા મેં તો ખાવો ને.
આ જમે મમ્મી બાઈક નહીં
તમે તો વાઈ યાર,
ચેલી ભાઈ
વાઈ કયો ને બે વીઘા ઈંડા વાયા.
તું બે. હા
ઘઉં ખાવા વિચાર હવે. મેં ચાર વીઘા ઘઉં વાયા બોલો.
બરોબર.
હમ તમે પેલી આખી વાત કરે કયો ને આખી શું કરી એમને તમે?
જો કારું અને મુંચાલ બે ભાઈ નહીં, ભાઈ ને ભાઈ એટલે એને ત્રીજો ભાઈ તો અમદાવાદ, એટલે એની કોઈ ચિંતા નહીં આપણો.
હા હા બોલો. હતા. હા હા, નહીં.
પણ આ બે ભાઈ ખબર હોય, આમ બે જણા જોડે જોડે હંસલો બગલો કરતા હોય હ.
ઓવો ઓવો.
અને પેલો કારો પેલો કારું તો ભજનમાં જાય ને હંસલો બગલો કરતા હોય હ.
હમ
તો મેં કાલે એક તીર માર્યું ને રોકેટ, એ સીધું કારું પણ ફોટામાં જઈ માર્યું. અને
મારું શું હતું ઉંદરા જો કમો ફૂંક મારતો જાય, ખાતું જાય. હા, ટીમને એવા જ કોમ બકારવાના જ કોમ એમના. આમાં ખબર પડી મને. ભૈયા, આમાં તમે રહ્યો બે જણા ખાલી, તમે બે કાટમાં આવી ગયા તમે.
હા, આટલે હવે જો ગોમો તમારો આપણે એટલા ના ધન ધન તમે હમણાં આટલે મેલી મેલી ગયા. મારે મોટા બાબા એ બોલાયો કોક હશે કોમ આપણું હેડે ને તને આપણે તો જવા દે. એમને બોલાય, આપણે ખાલી જવું છે ને.
હા,
અરે ભાઈ, આયો આયો.
હા,
એ લે ફોન.
ના ના ના,
બસમાં આવ્યો તો?
બસમાં જાઉં તને.
તેમ ગાડી જો હતી ઘરે?
ઓહો,
હવે ખેતીવાડી હારી.
ઠંડી ચાદર લાવીશ તમારે.
હું લાવ્યો પાહો.
આવો પેલા એમને આવ્યો ને એના ભાઈનો.
હા, એ તો
અરે રાખો અત્યારે હું રાખો.
હા.
હા હા હા, એટલે ના હું જાઉં. અરે એના ભાઈ, આમ આવો.
આવો આવો, બેહો. તમે તો જબરા કહેવાય. આ ભાઈ મોટા ભાઈના ઘેર જતા, આમાં ઘેર તો આયા જ નહીં.
અરે
ઓહો, તમે એવું નતું, તમને તો મોટા ભાઈ જ દેખાય, નાના ભાઈ ચો દેખાય તાર?
એમને તમે તે આવો આવો તો તમે કહો.
જે કહીએ બરાબર જ છે.
હા, લ્યો લ્યો લ્યો, તમે લ્યો, તમે સારું લાવ્યો.
મેલો હોય તમારે ચાલે.
બોલો, બીજું સારું છે ને?
સારું હો. બીજું કયો? અને આમ તો જતા હતા તમે ગાડી લઈને?
હા, ચાલ, ગાડીમાં એક ગાડીમાં. હા, હેડો તને. હા ના, હવે તાર તાર હું આટલે મેં જઉં અને હું હું હવે આવું ગોમાં જઈને.
સારું જો હો. હા, સારું હો, સારું.
હા,
જોયું જોયું કિરણભાઈ, મારો ભાઈ ચેવો હો, ચાલાક વાળો હો ને? અરે
જબ્બો ચાલાક. પેલા તમારે તમે તો આટલે બેસી રહેતા, પછી આટલે આયા.
હા
તો તમારા જોડે ના આવ્યો ને એમના જોડે પેલા જોડે.
હા, એ તો મોટા ભાઈને સાચો, આમ નાના ભાઈને ચો ટાળ જ છે ને આ તો.
હા, તમને ખબર પડી એમાં
એટલે મોટા ભાઈને તો જ જવાનું, જો જાય કે મોટા ભાઈ, જો જાય એટલે મોટા ભાઈ, સમજ્યા તમે?
મોટા ભાઈ મોટા ભાઈનું બધું લેવાનું હોય છે.
હા.
મોટા પપ્પા એમ ચમ આવું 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 કોણ મોડે? અલે અલે, લાગે કોક તો કારણ હોય. આપણું ઊંઘમાં તો બેહવા દે શાંતિ પેલા. હમણાં આવશે કે મારા ભાઈ બનો. ના, મને ફોન કરવા દે.
આ ઉપર તો નહીં, બીજું કરવાનું ઉપર. હલો, અલ્યા ભાઈ, સનીભાઈ, આપડે આટલે આવો ને, હું ગામડે આવ્યું.
હા હા, તમે ગામડે આવ્યા હો?
તાર પૂડું આવો તો ખરા, મને મળવા.
હું વાત કરો હો?
હા, શું કહું, મને મળવા તો આવો.
હા, આવું યાર, જલ્દી આવું, હાલ જ હાલ જ બાઈક લઈને આવું હો.
હા હેડો. હા
મારો ભાઈબંધ આવ્યો હો. અરે વાહ, મારો ભાઈબંધ તું જ બેઠો લે.
હા, મારો ભાઈ આવ્યો.
શું ભાઈબંધ કે
સારું
ખાસા દાડે તું તો આવે લે.
બોલ, શું ચાલે?
બસ સારું ચાલે, તાર શું ચાલે કે?
આપણે સારું ચાલે. હું આટલા, હા, બધું સારું ચાલે.
નોકરી પોને કમ્પ્લીટ ને?
હા, અલે યાર, હા ને, એક વાત એવું હોય ને પુડા, આપણે આપણે મારા પર ભયો નહીં એ વાળી ને પુડા યાર, જો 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 પે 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 પેલો ભાઈ વતલો એ વાળું હું કે હું મને એવું એવું કે એટલે એ કાપ ચાકથી વાત કરતો હતો.
હા, ચમ? ઓવો ઓવો, શું કે?
એટલા એટલા મને તે શું લાગે કહું, એટલાનો અમને કોમને વળી અંદર કોક થયેલું અંદર અંદર નહીં.
હા, એ તમને નહીં ખબર?
હું તો હજુ હમણાં જ આવ્યો.
હા, તો જગાડો ખરા તમે મોટા ભાઈ.
લે બે લે ક્યાં સનીભાઈ?
હા બોલો, તમે તો ભૂઈ ગયા હતા.
હા, હુઈ ગયો. કોણ યાર?
કોને નહીં પીવું વાર.
લે આ.
તમારું વાત હતી એમ કે હવે આ તમારા ભાઈએ કીધી.
ઓ
હું ભાઈ, આપણા આપણા પેલા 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 ભાઈને બતલા એ રહ્યા ને, મને કાકા ચાકથી વાત કરતા એટલા ને મને એવું એવું લાગ્યું કે અમુક
હા, તમારે ભાઈએ ફોન કર્યો એટલે મારે આવવું પડ્યું.
ઓ, આ તો છોકરા બાબતે
ખાસા દાડે આવ્યો તો ને તમે, એટલે વાત કરી.
એને તો કચેરી બચેરી બનાવે, નોકરી નહીં ચાલે ને. બાટ પાણી બાટલો લાય બે
હમણાં આલો ને.
લાવો.
ઓ ઓ
આ એનો કોક સાયકલ એમ ફરતો હતો તે શી કર
ઠેલા ઠેલા બોલો તો પેલીમાં ફોન.
એવું હતું કે આરો સાયકલ એમ ફેરવતો હતો.
હા હા બરોબર.
હવે મારા ભાઈ છોકરો નહીં, એ મોટો ઉંમર તેરો રમતો હશે આ બે ભેગા, તો મને વાટો ના લે ને માં ઓને એને ઓને માર્યો અને મારા મોટા ભાઈએ ઓને માર્યો.
હા હા
એટલે આના બાફ્યા પણ માર એટલી
બાગતા તમે મોટો છો બાગવાના આવો,
સાચી વાત.
પણ એ નેના ભાઈને સમજણ નહીં પડતી કે મોટા નાના છોકરા હાથ ઉપાડે.
એવું તો થતું રે. એ તો હવે એ ને એના ભાઈ એટલે ભત્રીજા ઉપર ઉઠાવા હાથ તો એમાં થઈ ગયું.
લે કાકા, આ બાટલો ઉલટાઈ હતી.
લે
ના ના નહીં પીવું મેલો.
બે બે દાદા કાકા આયા બીજે. એમાં આ મારા મોટા ભાઈને આ નાના ભાઈને રીચ ચડી
હા નેના તો બાગતા રે, પણ તમે મોટા ના બગાય વચ્ચે.
તે
જોજે લે, તને એના ભાઈને બોલાવતા આવજે.
અને એના ભાઈ એ ભાઈ હવે હવે
ચોય
મારા એના ઘેર નહીં આવું.
અરે યાર, અરે પેલા પેલા પેલું મારતી
ના ના, મારે નહીં આવું, નહીં આવું. હારે હારે તમારે મોને આવું હો.
હા હેડો.
ચલો આવો આવો.
ઓય આવો, બેહો ચોકાના બેહો.
આવો જાઓ તમે જાઓ.
બે બે બે
ઓકે ઓકે.
હા કરણ બે બે લે પોણી
હું કહું લે આ ડબલ ખુરશી એક જણો બે.
હા લાવો બેહો.
બે બે કામ
તમારું મેટર હતી બે ભાઈઓના.
એમાં જેવું થયું બરાબર?
હા
હવે ઓમનો છોકરો સાયકલ ચલાવતો હતો, મારો છોકરો ફેવરતો હતો, અને અમારો છોકરો હવે મારા છોકરાને માગી સાયકલ.
બરોબર. હા બરોબર.
એમાં કેવું થયું ખબર? એમના છોકરો તે પડે ને ભૂઈ, એમાં પેલા કે મને કે હવે મને ચલાવાય, એમાં પેલા મા મા ભાઈ મારા છોકરાને થાપ મેલી, બરાબર?
હા હા બરોબર.
એવું એમાં બહાર આવ્યા, બીજું કોઈ નહીં.
પણ તમને ના ખાવા પડે, તમારે છો ને એના છોકરા ઉપર હાથ ઉપાડવાના આવે.
સાચી વાત.
એટલે પણ એને મારા છોકરાને લાફો મિલ્યો એટલે મને ચડી ગઈ, મેં બે થાપ મેલી.
રી ચલાવવા ના હોય. આ નેના છોકરા બે જણ તો બાક, તમારો છોકરો મોટો, આ નેના મારે તો થોડું થોડું ચાલે.
હમ
તમે તો નેના ભાઈ ભત્રીજા ના મારવાનો હોય.
હજુ પાંચ છ વાળાનો છે.
બે તમે બેના નેના નેના બાગતા હોય, મોટા ના બાકવાનું હોય.
અને તરત મારો મોટો ભાઈ ઉપરાનું લઈને આવ્યો.
તો તમે ચમ ઉપરવાનું લઈ ગયા હતા?
આ વાના અરે મને કેમ કહેતો હતો કે આપણો મુચાભાઈ કે બે લાફા છોડે મને કે ઉપરા,
તમારે તો ચોરવાના આવે, નેના છોકરા લાફા ચોરાય?
ના છોડાય, વાત સાચી, પણ એમાં બન્યું એટલે.
તમારે ઉપરનું લઈને ના જવાય.
પણ નેના છોકરા પર હાથ તો ના પડાય ને.
એ તમારે બે બે ની ભૂલ હ. અને આ- આમાં તમારી ભૂલ નહીં, આમાં કોક ત્રીજો ફાયદો ઉઠાઈ ગયો હ.
અમુક
હા ચાલ હો ભાઈ તારી.
અને ઓના આ મુચા મારા નેના ભાઈને કહું કે કોણ ભરે? હા
એ તો મને દેખાઈ આવ્યું, તમે બે બે ના કોકે કોણ ભર્યા, પણ તમને ખબર નહીં પડતી. તમારા બેનો રાગ એવો હતો તો તમારે ચો અલગ થવાના હતું હતું? એક છોકરા જકે બાગ્યા તમે બે જણા, ખબર નહીં પડતી એટલી.
બરોબર,
તમે હવે મોટા હો, મારે તો કોઈ બધા કહેવાય નહીં, પણ તમને આ તો
વાત સાચી.
અરે ભાઈ, આ બાજુ આવો બે મિનિટ, તમારું કોમ.
હા હું કામ પડ્યું?
તમે આપો તો
હા હા
અમે કોણ ભણનારા બે જણા, તમને ખબર ના તો કહું. એ એ તમે માફી બોલો, પેલા વાપર્યા એક શંકુ અને એક ભીખુ.
છીએ બે જણા.
અને ભીખુનો ત્યાં ભીખાનો તો ના પૂછો વાત. બીજો ભીખો તો કે અંધારામાં રોકે છોડીને એવી વાતો કરતો હતો પાછો.
એટલે આ બે જુદા કરવાનું વાત એમ નહીં.
હા, અને પાછું કે અંધારામાં રોકે છોડી નિશાન અડી ગયું એમ પા એવું કે પા.
એવું વાત એ મને એવું લાગે હ, આ બે ભાઈઓનો રાગ એવો હતો ને એટલે હમણાં જોયો નહીં જોયો, એટલે ભીખા ભાઈએ આવું કર્યું છે. પણ હાલ હેડો, અને તમે કોઈ વાત કરતા નહીં, એ તો હું ભીખા ભાડતો યાર બધી રીતે તો બધું ખોલાવડાવું.
હા.
હેડો, હાલ તમે કશું ના બોલતા હો.
ચમ એવી વાત હતી તે બહાર જઈને વાતો કરતા હતા?
એ તો કોઈ વાત નથી, એ તો અમારી હતી. પણ હું તમને એક વાત કહું, તમારે છે તમારે સમાધાન કરવાનું કે નહીં કરવાનું બે જણા?
હા, આજે નહીં કરવાનું, કાલે નહીં કરવાનું.
ચમ
અરે ના, એ ના કરું ના કર, મારે તો બહુ ઓર્ડર આવે ભજન, તો બહુ પૈસા કમાય, મારે તારી જરૂર નહીં. મારો બીજો નેનો ભાઈ હે ને આરો બે, અમે બે ભાઈ નથી જો તો અલગ
સારું સારું.
વાપરો તાન, તમારે સમાધાન તો કરવું જ પડશે. અને તમારા બે ભાઈઓને હું ભેગા કરાય નહીં. હેરો તાન હું લઈ જાઉં ને એ જગ્યાએ, હેરો તમારા બેનું સમાધાન ના થઈ જાય ને તો મારો
ચાલો
લ્યો.
તું છોકરા હોય ને
મયંક તું ઘરે છોકરા આવી ગઈ. આ
હેરા તમારું સમાધાન તમને બે ભેગા ના કરું ને તો
લે
લે એમ જલ્દી.
હેરા હું તમને જગ્યા લઈ જાઉં, હેરો જલ્દી. કરણભાઈ બેઠા છે ખરા ને?
હરસતું જ નહીં ને.
ખરગત હો
એ તો હળગાયું હતા.
ચોકન
એ તો હોય નહીં, બીજે હળગાયું હોય.
વાહ તખાબા, વાહ ભીખાબા, તમે તો જબ્બર હરગાઈ હોડા.
હું હરગાઈ
લે તારી ખબર પડી જઈ લાગે.
તમે તો જબરું હરગાયું એવું હરગાયું ને તે ઓલા એવું જ નહીં
લે ચોકરની તમે ચોકરની વાત કરો.
તો બધું ને કરશે. કરણ
એ હા
કહું ઓએ,
હા બોલો બોલો શની પર
આ બે હમણાં હું વાત કરતા હતા?
એ તો કે પેલું અંધારામાં રોકેટ પડી એવી વાતો કરે. લે એ તો વાતો કરતા હતા. અલે ના ના, એ તો તમે પેલા પેલું મોટું નેનો ભાઈનું બ્રાહ્મણ કે એવું કરતા હતા કે અંધારામાં રોકેટ માર્યું આટલો બગલો એવું બધું કરતા હતા તમે તો.
હાલે લે
વાત આવે હે ને, આ બધા આવો મુંજાલભાઈ, એવડી
હા
તારું હું તો બોલે નતો,
ખાટલામાં ના બેહર્યો, આ બધા આવો.
હાલે તી મારા ભાઈને કોઈ ભરે.
હું તો બોલે નતો.
મુંજાલભાઈ તમે જોયું ચડાવવા વાળા હેરે છે તમને.
હા હા, વાત સાચી.
મન કરને બધી વાત કીધી કે તો કરે ને ઉભા રહીને કહેતા હતા કે મેં આજ અંધારામ રોકેટ છોડ્યું ને કમ્પ્લીટ વાગ્યું કે.
હા, શું કહેતા હતા? એવું કહેતા હતા?
ઓવ કેવું ખબર હે કે મેં આજ તો કે હે ને બે હંસલા ને બગલા કે અલગ કર્યા.
હા બરાબર.
તો એમનો કોઈ ભાઈબંધ હતો ને એમને કહેતા હતા, કરણ ભાઈએ મને કીધું.
હા કરો એમ કહેતા હતા.
હવે એ તો હું તો થુવારે બહાર રમતી ને તમને ખબર.
જોયું? એટલે
હા હા,
સાચી વાત ભીખાજી.
તમારો રાગ હે ને આ બે જણા જે તમારો બે નો રાગ ઓનલાઈન નહીં જોઈ જતો એટલે અલગ કરાય તમને.
એવું.
અલે ભીખા, તું તો તારા ભાઈને કોઈ બેઠો પણ બીજા તો હું લે આપલી મારા ભાઈને પેલો છૂટો પડાય એના માટે સ્પેશિયલી છે ને મેં આ અમદાવાદ થી મારો ભાઈ આવ્યો
એ છૂટા નહીં કરે, તમારા ભાઈ જેવી વાત કરતા હતા, તમારા ભાઈ જેવી વાત કરતા હતા.
તો તારે ચો મારા ભાઈને ચડાવવાના આવે? એ તો અમે ગીતે ના કરે.
હા, મેં એવું વાત કરી, તમે એમ કહેતા હતા,
તમે નતું કીધું
તમે એમ કહેતા હતા કે તમારો ભાઈ એક રૂપિયો હાલતો નહીં ને.
તે તો મેં તમને કીધું તું ખાલી.
ના ભીખા, તું તો કાઢો એમ હેડો હેડો હમજ થોડું હમજ
તમારે આકોરે આ કોરો બે જા બે જા
તારા ભાઈઓ તો તારા રાગ નહીં પણ કોકના ભાઈઓનું જોઈને કઈ બગાડી કોકનું.
હલો તાન હાચે સવારે ભીખલા આવ શકે તો હું તો અહીંયા તારે હું રાયડો ભેગો કરતો કહું આરા જ મને ચોઈ વાત ખબર પડી અમારી, મને તારા પર શક હતો.
અરે તારા ભાઈ એમ રાગ રહે તો અમારા ભાઈને શું કરવા બકાડી તું?
તને કેવા તારે શું ચડવાના આવો?
તાનો
એ તો ચડી ગયો તો ભાઈ.
હું ચડી ગયો? હા ચડ્યો ચડ્યો.
હારું હેડો.
આ તો એના ભાઈને કોઈ બેઠો આમાં તું આમાં બે ભાઈને કોઈ બે
અને આરો અને અમારા બે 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 જુદો જુદો કરતો
એના ભાઈઓ તો જતા રહે બીજે રેવા.
તાનો.
પણ તમારે ભીખાભાઈ ચમ આવું કરવું પડ્યું?
એનું કારણ મારા બે વીઘા ઈંડા હુકવી નાખ્યા મુંજાલભાઈ, મને ફુવારી જ નહીં હાલતા કહું એટલે.
બોલો.
અને હું આના હું ભજન કરવા લઈ ગયો મારા હારી તે હા એટલા પૈસા લઈ ગયો તે મેં મારે બે દિમાગ લગાવ્યું અને બે ને જુદા કર્યા.
એ એ દિમાગ ચોની વાત કરી
એ કારોબાર રહેવા દો, જવા દો હમણાં.
આ તો. હલે
અલે તો મોટન ભાઈ તમે જુદા કરે તું એ.
એ ભત્રીજા રહેવા દે. એ એ મુજલબા રહેવા દો. અમારા બે બે ભાઈ ભાઈ જુદા કરો.
અમાર જે
ના ના બરોબર હે. હવે મુ- રવા દો કારું ભાઈ, મુંજાલભાઈ તમે રવા દો.
હા,
હું આના વાદે કોણ ચરાવો? એમના નખરા જેવા હોય હે ને, કોમ જ બધા જુદા કરવાના હે ને, એટલે જ તારીના ભાઈઓ મીન કોઈ લેતું નહીં.
વાત સાચી, વાત સાચી.
હેરો હવે આપડે કરે અમના
હા હા
આ તો અમે હીએ ના કીધું હોય તો આ ખબર જ નહીં પડતી.
વાદે ના ચડાવો. એ વાપરો, તમને ખબર પડવી જોવા.
પગ પગ તોડી નાખો.
મેં એવું કીધું તું કે તમને કોઈ કે કોણ જ ભર્યા નેકળ્યું કે
હા, વાત સાચી.
એ લે તું,
ના બહાર નીકળ્યું?
આઈ ગયો.
એ લે તું, તારે અમુક કોઈ ચડાવે તો ચડવાનું નહીં,
વો
સારું હો ભાઈ.
ના ચોબડું ઉતાર નાખે.
તું તું એ અને તું તું એ લે, એ બે
હા
આ ચડો.
બે ને કહું.
સારું,
હા રેડો, કોમના તો
રાજી
લેવડો શનિભાઈ, હેડો.
કોમ જ જેવા હેડજો.
આ ભત્રીજા
બસ કટ કરી દો ને.
હા, તું તો બધા બકાર બકાર કરી, કાલ તો મને બકાડે. તું આમાં એકલો બે, મારે કાલથી આવું નહીં, હું તો હેડી જઉં.
ચમ આવું કરે તખાબા?
નહીં આવું, જા. હા જોતા હવે એકલું બે વારના દાડા આયા, જવતા ઘરે.
એ હા રેડો,
હા હા, કરે ને તારો ખૂબ ખૂબ આભાર. એ હારું કરે.
મારા એવો જ.
એ ભાઈ, એક વાત કહું, તારા રાજુ સુધી અને કીધેલો.
હા હા,
એ ત્રણ ભાઈઓ ભેગા મારો રોમસા કરે ભેગા હો.
ઓહો,
હું કહું તમે બધું એ પૈ કરજો. હું અત્યારે કહું આયા.
રાજુ,
હું કહું બીજી બે બાગતા નહીં, આવા ચરાવવા વાળા તો ચરાવતા રહેશે.
હા, સારું સારું. હા,
તમને ત્રણ ભાઈઓને અલગ કરવા માટે જરા ગમે તે કરશે. તમે હે ને તમારો હંપ એમને જોયો નહીં જતો.
વાત સાચી.
હેરો હવે મારે જવું કરે, બહુ મોડું થઈ ગયું હે.
સારું શનિભાઈ, આવજો હો.
બીજી ફેર આવડી તો પા બાગતા નહીં હો કારું ભા.
આવજો.
આ પેલું તો તમને ખબર હે ને,
હા
લોકો હે ને અમન તઈના પાડીને ચાળા કરતા હોય.
હા, એ તો બધા કરતા રહે, પણ તમારે સમજવું પડે.
આ તો ભીખો હતો ને આપણા ગામનો એટલે જવા દીધો, બાકી બીજો તો આવ્યો મારો નેનો ભાઈ ભાગી નાખો એનો.
હા હા હેરો, તમે ઊંઘો હવે, મારે જવું બરોબર.
એ સારું હે, આવજો
હા આવજે. હા હેરો, આવજો બરોબર.
હારા આવજો.
આવજો હો.
ભાઈ ભાઈ બીજી બે મળજે.
હા હા
હા એટલે મને ફોન કરજો, કાલ આવું.
અરે ભાઈ આવજો.
એ હા, આવજે.
હવે કોને વાળી ઊંઘ આવી ગયો?
ભાઈ ઊંઘવા, ભાઈ હારું ઊંઘવા.
કોને વાળી ઊંઘ આવી? એટલું મને ઊંઘ ક્યાં જઈ?